નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 11 માર્ચ, જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજના મોટા રોહા ગામમાં યુવકને કોઈ અજાણ્યા શખ્સોએ મોતને ઘાટ ઉતાર્યો. પધ્ધર પોલીસ તપાસ ચલાવે છે.
ભુજ તાલુકાના આહિરપટ્ટીના મોટા રેહા ગામે શ્રમજીવી યુવકની ધારદાર હથિયારોનો ઘા મારી અજાણ્યા ઈસમોએ હત્યા નિપજાવી ફરાર થઈ ગયા હોવાની ઘટના બહાર આવી છે. ગત વહેલી સવારે હતભાગી 38 વર્ષીય અતુલ પચાણ મહેશ્વરી નામના યુવકનો મૃતદેહ તેના ઘરેથી લોહી લુહાણ હાલતમાં મળી આવ્યો હતો. હત્યાના બનાવથી પદ્ધર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને હત્યાની ઘટનાને અંજામ આપનાર આરોપીઓના સગડ મેળવવા ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. હાલ મૃત્યુદેહને જીકે જનરલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવેલ છે. મોટા રેહા ગામે છૂટક મજૂરી કામ કરતો અને મકાનમાં એકલા રહેતા અતુલ મહેશ્વરી નામના યુવકનું ગંભીર ઇજાઓને કારણે મૃત્યુ થયું છે. આ મામલે કોના દ્વારા, કયા કારણોસર અને કેટલી વ્યક્તિઓ દ્વારા હત્યા કરાઈ છે તે સહિતના પ્રશ્ને તપાસ ચાલી રહી છે. ઘટના રાત્રિના સમય દરમિયાન બની હોવાનું તારણ હાલઘડી સામે આવી રહ્યું છે. વધુ તપાસ પોલીસ ચલાવે છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.